Vadodara શહેરના પંચમુખી હનુમાન મંદિર પાસે આવેલા ખાનગી કોમ્પ્લેક્સના એક કેફેમાં આગની ઘટના સામે આવી છે. બીજા માળે આ કેફે આવેલું છે અને જેના સ્ટોરરૂમમાં આગ લાગી હોય તેવી ઘટના સામે આવી હતી. જો કે જાણકારી મળતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને તેઓ દ્વારા આગ પર કાબુ મેળવી લેવાયો છે. જાણવા મળતી માહિતી મુજબ અહીં શોર્ટ સર્કિટના કારણે નહીં પરંતુ સિગારેટના કારણે આગ લાગી હોય તેવું ફાયર ઓફિસરનું કહેવું છે. સાથે જ તેમના દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું કે એક્ઝિટ માટેનો જે રસ્તો આ કેફેમાં બનાવવામાં આવ્યો છે તે પણ ખૂબ નાનો છે, જેના કારણે પણ આ કેફેની સમસ્યાઓ વધી શકે છે. સાથે જ વુડનનું સ્ટ્રક્ચર આ કેફેમાં બનાવવામાં આવ્યું હતું અને જેના કારણે આગ જો વધુ પ્રસરી હોત તો બાજુમાં જ આવેલા પેટ્રોલ પંપના કારણે પણ મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત. જો કે તાત્કાલિક ફાયર વિભાગની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને તેઓ દ્વારા આગ પર કાબુ મેળવી લેવાયો છે, પરંતુ તપાસ કરતા ત્યાં ફાયર સેફટીના સાધનોનો અભાવ જોવા મળ્યો, જેના કારણે ફાયર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. હાલ તો ફાયર વિભાગ દ્વારા કેફેના વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે અને સાથે જ નોટિસ પણ ફટકારવામાં આવી છે.
આ મિડવે મિડવે પ્લાઝા છે, સયાજીગંજ એરિયા, કાલાઘોડા એરિયામાં. અને હું ઉપર એચડીબી ફાઇનાન્સમાં કામ કરું છું. બાજુમાં ધુમાડા જેવું લાગ્યું એટલે અમે લોકો બધા ગભરાઈને ભાગી ગયા કે ભાઈ કંઈ બાજુમાં પેટ્રોલ પંપ છે મોટું, કોઈ હાનિ થાય. અમે લોકો અમારી રીતે સેફ્ટી નીચે ઉતરી ગયા. કેફેમાંથી ધુમાડા આવતા હતા, પણ પેલું અંદર જઈએ તો આપણને ખબર ના પડે, એવું અંધારું ને એવું હતું.
એટલે આ કેફે ચાલુ છે?
હા, ચાલુ હતું, ચાલુ હતું.
ચાલુ હતું.
કયું કેફે છે આ?
એ ખબર નહીં સર.
Couple cafe?
ના, અમારા બેંકનો ટાઈમ હોય, અમે તો સવારને.
અંદાજે કેટલા કર્મચારી કામ કરે છે આપના બેંક?
મારી બેંકમાં હશે પચીસ ત્રીસ જણા હતા,
એ બધા નીકળી ગયા બધા?
બધા બધા નીચે જ ઊભા છે.
કેમ, તમે બીક શાની લાગી?
બીક એટલે કે આ બાજુમાં પેટ્રોલ પંપ છે અને પ્લસ આ શેનો ધુમાડો છે ભાઈ, શું બળ્યું છે? અમારી બેંકમાં બી આગ પકડાય એટલે પછી અમારે નીચે તો ઊભા રહેવું પડે.
શું નામ તમારું?
શાહ શાહ વિપુલ.
હાજી, કાલાઘોડા પાસે એક પંચમ પંચમુખી હનુમાનની બાજુમાં એક કોમ્પ્લેક્સ આવેલું છે. કોમ્પ્લેક્સમાં બીજા માળ પર એક કેફે છે. એ કેફેમાં આગના બનાવ અનુસંધાને Vadodara ફાયર બ્રિગેડથી ટીમ આવી અને એક સ્ટોર રૂમમાં નાની આગ હતી, તેના પર કાબુ મેળવ્યો છે અત્યારે.
અ, શું લાગે છે, ફાયર સેફ્ટીના જે નોર્મ્સ પ્રમાણે ઉપકરણો જોઈતા રહ્યા છે અંદર અને કેવા પ્રકારનું સ્ટ્રક્ચર હતું અંદર?
જે આ જે તે વખતે આ કોમ્પ્લેક્સને તો અમે એ અભિયાનમાં સીલ સીલિંગ કર્યું હતું. બાદમાં તેઓ પાસેથી બાહેધરી પ્લસ સિસ્ટમ નવી નખાવી અને તેઓને ઓપન રીઓપન કર્યા હતા. પરંતુ જે અંદરના કેફે છે તેમાં એક્સટિંગ્યુઝર એક કે બે જણાય આવે છે, પરંતુ જે બીજી બાકીની એલાર્મ છે, ડિટેક્ટર છે, એ બધું કંઈ જણાય આવતું નથી અંદર હજુ.
તો શું આગળનું પગલાં શું લેશો?
જી, એમણે એના અનુસંધાને અત્યારે એમનું ઇલેક્ટ્રિક કનેક્શન કટ કરાવ્યું છે અને જે નિયમ પ્રમાણે જે સિસ્ટમ નાખવાની હશે તેની બાહેધરી અને નખાવ્યા બાદ જે સિસ્ટમ આગળ ખોલવા. ના, બિલ્ડિંગનું એરિયા પર ડિપેન્ડ કરે છે. એઓનો જે એરિયા પાંચ હજાર સ્ક્વેર ફીટથી વધારે થતો હોય તો લેવી પડતી હોય છે, પરંતુ એરિયા કેટલો છે તે એક્ઝેક્ટ મેપના આધારે અમે જણાવી શકીએ. પ્લસ બિલ્ડિંગની એનઓસી લેવી પડતી હોય છે, પણ એ પ્રાથમિક શોર્ટ સર્કિટ તો હમણાં જણાતું નથી, એટલે કંઈ નેગ્લિજન્સી, હ્યુમન નેગ્લિજન્સી હોઈ શકે છે.
પ્રાથમિક કારણ શું લાગે છે?
કદાચ કોઈ સિગરેટ પીને કોઈ ફેંકી હોય, કાં તો કોઈ બીજું કોઈ કારણ કે શોર્ટ સર્કિટ નથી જણાયું અંદર છે.